પૈસો કમાવો જોઈએ, ના નથી, પણ ધર્મમાં રહીને. પેલા ધર્મ બતાવ્યો. ધર્મ એટલે જ્ઞાન. સાંભળજો, ધર્મ એટલે જ્ઞાન અને ધર્મ પછી અર્થ. અર્થ કમાવવો જોઈએ, સંસાર ભોગવવો જોઈએ, ના નથી, પણ 25થી 50 નર્મદાના કિનારે રહીને. પણ 50 પૂરા થાય એટલે બધું છોડી દેવું જોઈએ. વાન પ્રાસ્થાન, જંગલમાં ચાલ્યું જવું જોઈએ. બોલો બધાએ 50 વર્ષ પછી 51, વન એટલે જંગલમાં રહેવું. 51થી 75 એ વન એટલે ભક્તિ, અને ભક્તિ એટલે યમુનાના કિનારે ભક્તિ. ભક્તિ એટલે યમુના, અને યમુનાના કિનારે એને ભક્તિ કરવી જોઈએ. અને 75થી 100 જેટલું જીવન જીવાય એટલે એ મોક્ષ, અને મોક્ષ એટલે ગંગા. ગંગાના કિનારે રહી અને મુક્તિ મેળવવી જોઈએ. અંતિમ સમય આપણે ગંગાના કિનારે રહેવું જોઈએ. 50 વર્ષ પછી ભક્તિમાં લાવી જવું જોઈએ. અરે ઘરમાં રહીને ભક્તિ કરો તો પણ યમુનાનો કિનારો કહેવાય, પણ ભક્તિમાં મન હોય તો. પણ 50 વર્ષ પછી પણ જો ભક્તિમાં મન ના હોય, છોકરાઓ ધંધા કરતા હોય એમાં મન હોય, ખેતીમાં મન હોય, છોકરા બરાબર કામ કરતા હોય તોય કે તમે ધ્યાન રાખતા નથી. ડોંગરીમાં જ એક દ્રષ્ટાંત આપતા કે બાપા 50 વર્ષ પૂરા થઈ ગયા અને દીકરાઓ બરાબર હવે દુકાન સંભાળી રહે છે, કામ બરાબર જ કરે છે દીકરા, પણ બાપાનું મન એવું ને એટલે માને નહીં, એટલે દુકાને જાય. અને દુકાને જાય એટલે કોઈ ગ્રાહક આવે તો એનાથી વઢે, ના ના આમ નથી, આટલામાં નહીં આમ છે. છોકરા કે બાપા તમે ઘરે રહો ને, હવે અમે બરાબર ધંધો કરી શકીએ છીએ કે. અને ઘરે આવે તો ઘરે બોલ બોલ કરે, એટલે ઘરવાળીની છોકરાની વહુ કે તમે દુકાને જાઓ. દુકાનવાળા ઘરે કાઢે અને ઘરેથી દુકાને કાઢે. 50 વર્ષ પછી ના ઘરનો કે ના ઘાટનો, આવી હાલત હોય આપણી. અને પછી એનો ખાટલો ક્યાં જાય? બારે, જ્યાં ડેલો હોય ને ત્યાં જાય. ના ઘરમાં ના દુકાને, બારે જે ડેલો હોય ડેલામાં ખાટલો નાખે, ત્યાં બેઠા હોય. પણ ત્યાં બેઠા બેઠા હરખા ના રહે. પાણી લાવો, અરે ચાય લાવો. બરાબર 12 વાગે જમવાનું દીકરીઓએ છોકરાને હોય આપ્યું હોય તોય કહે તમે મને હવે નહીં હાચવી શકો, એક કામ કરો, મને કાળો કેરાવી દો. કાળો કાળો કેડી જાય ના કેડી જાય એટલે હું જાઉં એ કે તમે મને નહીં હાચવી શકો. ઘરવાળા ખૂબ સારું સાચવે છતાં એવો જીવ થઈ ગયો ને. કેમ? તો કે જીવ 50 પછી ભક્તિમાં ના લાગ્યો એટલા માટે, એ યમુનાના કિનારે જઈને ભક્તિ ના કરવા લાગ્યો એટલા માટે. એટલે સરસ્વતીનો કિનારો એટલે જ્ઞાન, નર્મદાનો કિનારો એટલે કર્મભૂમિ, અને યમુનાનો કિનારો એટલે ભક્તિ, અને ગંગાનો કિનારો એટલે મુક્તિ, મોક્ષ. આકડો હાડકો જો ગંગા તટ જાય તો 71 પેઢી સુધી કોઈ ભૂત સર્જતું નથી. આ ગંગાનો મહિમા છે, ગંગાનો મહત્વ બતાવ્યો છે.